નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસ દાણના ભાવમાં રૂપિયા એંસીનો ઘટાડો કરવામાં આવ્યો. હવેથી પંદરસો એંસીના બદલે પંદરસો રૂપિયામાં મળશે. બનાસના પશુપાલકો માટે આનંદના સમાચાર. બનાસ ડેરી દ્વારા દાણના ભાવમાં કરાયો ઘટાડો. બનાસ દાણના ભાવમાં બોરી દીઠ રૂપિયા એંસીનો ઘટાડો. આવતીકાલ તારીખ એક જુલાઈથી ભાવ ઘટાડો થશે અમલી. ભાવ ઘટાડાને કારણે દૂધ ઉત્પાદકોને થશે મોટી બચત, સાથે જ દૂધ ઉત્પાદકોને ખર્ચ પણ થશે મોટો ઘટાડો. ડેરીના નિર્ણયને પગલે પશુપાલકોમાં આનંદ છવાયો. banaskantha જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે ગુજરાતમાં દારૂબંધીના અમલીકરણ અંગે ગંભીર આરોપો લગાવ્યા છે. તેમણે જણાવ્યું છે કે રાજ્યભરમાં દારૂની લાઈનો લાગેલી છે અને દરેક તાલુકામાં પચાસથી વધુ દારૂના સ્ટેન્ડ ખુલ્લેઆમ ચાલી રહ્યા છે. રાજપૂતે આરોપ મૂક્યો છે કે પોલીસ હપ્તા લઈને દારૂના વેચાણને છાવરી રહી છે. આ હપ્તાની રકમ સરકાર અને સુરત સુધી પહોંચે છે. તેમણે ચેતવણી આપી કે જો સરકાર અને પોલીસ દારૂબંધીનો અમલ નહીં કરાવે તો કોંગ્રેસ પાર્ટી જનતા રેડ કરશે. ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી સાથે માતાજીના મંદિરની મુલાકાત દરમિયાન રાજપૂતે કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી. તેમણે કોંગ્રેસ સંગઠનને વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. તેમણે ભાજપના ત્રીસ વર્ષના શાસન પર પ્રહાર કરતા કહ્યું કે ભૂખ, ભય અને ભ્રષ્ટાચાર સામે લડત આપવામાં આવશે. અંબાજી દાંતા તાલુકામાં અરવલ્લીની ગિરિકંદરાઓ વચ્ચે આવેલું ગંછેરા ગામ ઐતિહાસિક મહત્વ ધરાવે છે. ગામની સીમમાં આવેલા જય વિજય શિવલિંગની પાંડવો દ્વારા સ્થાપના કરવામાં આવી હતી, જ્યાં શ્રાવણ માસના ચારેય સોમવારે મેળો ભરાય છે. સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. દાંતા તાલુકામાં અર્જુની નદીના કાંઠે ગંછેરા ગામની સીમમાં જ જય વિજય મહાદેવનું મંદિર આવેલું છે. ગામના પૃથ્વીસિંહ નારસિંહ બારડે જણાવ્યું હતું કે સમગ્ર ભારતભરમાં પાંચ ફૂટ જેટલી ઊંચાઈ ધરાવતા પર્વતની તળેટીમાં એક ગુફા બે સ્વયંભૂ શિવલિંગ એક સાથે પ્રગટ થયેલા છે. આ શિવાલય હજારો વર્ષ પ્રાચીન પાંડવકાલીન છે, જ્યાં પહેલા દર્શન કરવા માટે ગુફામાં નીચે બેસીને જવું પડતું, પરંતુ વિક્રમ સંવત ઓગણીસો નેવ્યાસીમાં દાંતા સ્ટેટના મહારાજા ભવાનીસિંહજીએ એમના લઘુબંધુ સવાઈસિંહજીની યાદમાં સવાઈસિંહજીના ધર્મપત્ની ગુલાબકુંવર દેવડીજીના હસ્તે મંદિરનો જીર્ણોદ્ધાર કરાવેલો અને મંદિરમાં ફરીને દર્શન કરાય તેવી વ્યવસ્થા કરેલ. ભાભર તાલુકાના સુથાર નેસડી, રૂની, તેરવાડા, ચેંબુવા, રડકિયા ગામોમાં ખેડૂતોએ ઉનાળુ મગફળીનું વાવેતર કરેલ છે. તેમજ આ ગામોમાં મગફળીનું વાવેતર ખૂબ જ વધારે થાય છે, જેમાં સુથાર નેસડી ગામમાં બસો પચાસથી વધારે હેક્ટરમાં અંદાજે બારસોથી ચૌદસો કટ્ટા મગફળીનું વાવેતર કરવામાં આવેલું છે. તેમજ મગફળીનો પાક પણ સારો હતો અને સારો પાક થવાનો હોવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. પરંતુ વરસાદ વહેલો થતાં મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. મગફળી તૈયાર થતાં જ મગફળીનો પાક લેવાનો વારો આવ્યો ત્યારે મગફળી પાકને ઉખાડવાનું શરૂ કરતા ઝરમર ઝરમર વરસાદ પડવા લાગ્યો.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
ધાનેરામાં હજુ વરસાદની શરૂઆત થઈ છે ત્યારે ધાનેરા મામલતદાર કચેરીમાં પાણી ભરાયા. ધાનેરા મામલતદાર કચેરીમાં અનેક કચેરી આવેલી છે. મામલતદાર કચેરી, જનસેવા કેન્દ્ર, નાયબ કલેક્ટર કચેરી, તાલુકા પંચાયત, પાણી પુરવઠા કચેરી, સિટી સર્વેની કચેરી, આ તમામ કચેરી એક જ સ્થળ પર આવેલી છે અને આ કચેરીના મેઇન ગેટ પાસે ન જેવા વરસાદમાં જ ગુડા સુધી પાણી ભરાઈ ગયું છે અને તેનો તત્કાલિક નિકાલ થતો નથી, જેના કારણે કામ અર્થે આવતા અરજદારોને, વિદ્યાર્થીઓને પણ પાણીમાંથી પસાર થઈને જવું પડે છે. તમામ અધિકારી કર્મચારીઓને પણ આ પાણીમાંથી જવું પડે છે અને કેટલાક અધિકારીઓના તો ત્યાં નિવાસ સ્થાન છે, છતાં પણ કોઈ પણ પ્રકારથી પાણીનો નિકાલ કરવામાં આવતો નથી અને આ પાણીના કારણે મચ્છરો થવાની પણ સંભાવના સેવાઈ રહી છે. palanpur જિલ્લા રોજગાર કચેરી અને વિવિધ નોકરીદાતાઓના સંયુક્ત ઉપક્રમે આજે ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં Shubh Hyundai private limited, S B I life insurance અને કોટક લાઈફ ઇન્સ્યોરન્સ એમ ત્રણ કંપનીઓએ ભાગ લીધો હતો. ભરતી મેળામાં કુલ બસો બે ઉમેદવારોએ હાજરી આપી હતી. ઇન્ટરવ્યૂ પ્રક્રિયા બાદ બાણું ઉમેદવારોને સ્થળ પર જ નોકરીની ઓફર આપવામાં આવી હતી. આ દરમિયાન ઉમેદવારોને વિવિધ ક્ષેત્રોમાં ઉપલબ્ધ રોજગારીની તકો વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. બનાસકાંઠાના kankrej તાલુકાના આકોલી ગામમાં એક અનોખું માતૃ પિતૃ મંદિર આવેલું છે. આ મંદિરના નિર્માણ પાછળની પ્રેરણાદાયી કહાની છે સુદીપકુમાર વાલાણી. તેઓ સુરેન્દ્રનગર ખાતે નાયબ જિલ્લા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવે છે. તેઓએ પોતાના પિતાની યાદમાં આ મંદિર બનાવ્યું હતું. આજે અષાઢ સુદ પાંચમ છે ત્યારે વાલાણી પરિવાર દ્વારા કાંકરેજના આકોલી ગામ ખાતે આવેલા માતૃ પિતૃ મંદિર આકોલી હાઈસ્કૂલમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વાલાણી પરિવારના સુદીપ, પ્રતીપ અને જીમી દ્વારા પોતાના માતા પિતાના પૂજા અર્ચના કરી હતી અને શાળાના બાળકોએ પણ પોતાના વાલીઓને બોલાવી બાળકો દ્વારા માતા પિતાની પૂજા કરવામાં આવી હતી. thara આજુબાજુના વિસ્તારો માટે મોટું ખરીદી કેન્દ્ર છે, છતાં પણ નગરપાલિકા દ્વારા સફાઈ અને માર્ગોની યોગ્ય દેખરેખ નથી રાખવામાં આવતી. સર્વિસ રોડ પર ગટરો ખુલ્લા છે, સફાઈ થતી નથી. વરસાદી માહોલમાં ઠેર ઠેર ખાડા અને ભૂવાઓ છે. વાહન ચાલકો પટકાય છે, પશુઓ ખાડામાં પડે છે, ગટરનું ગંદુ પાણી રસ્તા પર ભરાય છે, ગંદકીનું સામ્રાજ્ય છે, રોગચાળો ફાટી નીકળે તેવી સ્થિતિ પણ સર્જાઈ રહી છે. સર્વિસ રોડ પર આડેધડ પાર્કિંગથી રોજ ટ્રાફિકની સમસ્યાઓ થાય છે. સામાન્ય પ્રજા મુશ્કેલીમાં મુકાય છે, પરંતુ કોઈ યોગ્ય નિકાલ કરવામાં આવતો નથી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
kankrej તાલુકાના કંબોઈ ગામના યુવાન ભવાનસિંહ વખતસિંહ સોલંકી આર્મીમાં પસંદગી બાદ ટ્રેનિંગ માટે ગયા હતા. રવિવારે તે ટ્રેનિંગ પૂરી કરીને વતન પરત ફરતા ગામમાં તેના આગમન પર પરિવારજનો અને ગામ લોકોએ ડીજે સાથે ભવ્ય વરઘોડો કાઢ્યો હતો. અદાણી પાર્ટીના ભવાનસિંહના આગમનથી ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. કંબોઈ ચાર રસ્તાથી તેના ઘરની તરફ દેશભક્તિ ગીતો અને નારા સાથે વરઘોડો નીકળ્યો ત્યારે સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. પાલનપુરમાં વિદ્યા મંદિરના મુખ્ય ગેટ સામેનો રોડ પર દસ ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. અહીંથી દરરોજ પચાસથી વધુ સરકારી બસો અહીંથી પસાર થાય છે. જો સાત વર્ષ સુધીનું બાળક અહીં પડી જાય તો કોઈને ખબર પણ ન પડે તેવો મસમોટો ખાડો પડી જવાથી વાહન ચાલકો અને પદયાત્રીઓ માટે જોખમ ઊભું થયું છે. ગણેશપુરા રોડ પર વિદ્યા મંદિરના મુખ્ય ગેટ સામે છેલ્લા કેટલાય દિવસોથી દસ ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. આ રસ્તો શહેરમાંથી અંબાજી જવાનો મુખ્ય માર્ગ છે. અહીંથી દરરોજ પચાસથી વધુ સરકારી બસો પસાર થાય છે. વિદ્યા મંદિરના હજારો વિદ્યાર્થીઓ પણ રોજ આ માર્ગ પરથી પસાર થાય છે.